નોરતું માતાજીને આપણે આજે પ્રાર્થના કરીએ કે નવ દિવસની સાથે સાથે અમારો તમામ જે દિવસો છે એ બધા જ તે શુભમય નીવડે, સારા નીવડે એવી આજના દિવસે આપણે માતાજીને પ્રાર્થના કરીએ. તમને અને તમારા પરિવારને શાળા પરિવાર તરફથી navratriની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. હવે જો આપણી માટે નોરતા ગરબા એટલે આપણે શું માની મેં કેવાની મજા આવે, રાત્રે ગરબા રમવાની મજા આવે, પછી વહેલા મોડા ઉઠવાની મજા આવે, હે ને? રાત્રે મોડે સુધી આપણે ગરબા રમ્યા હોય એટલે જાગવાની મજા આવે, મોડેકથી જાગવાનું, મમ્મીને કહી દઈએ ઉઠાડતી નહીં મને એમ, બરાબર? પણ ગરબા શું છે? તો દરેકના ઘરે આજે મમ્મીએ, બાએ ગરબાનું સ્થાપન કર્યું હશે, કર્યું હશે ને? કોઈકના ઘરે માટીનો ગરબો હશે, કોઈકના ઘરે અલગ અલગ ધાતુનો, પિત્તળનો, તાંબાનો ગરબો હશે. હવે તો જો કે ગરબાય મોડર્ન થઈ ગયા, અલગ અલગ શણગારેલા એવા આવે છે, સ્ટોન લગાડેલા, આભલા લગાડેલા એવા ગરબા આવે છે. પણ ગરબા શું છે એ ખબર તમને? ગરબો આપણે બોલીએ, શું છે ગરબો? તો માટીનો ગરબો હોય, જેની અંદર એ જે ગરબો છે ને એને બ્રહ્માંડનું પ્રતીક ગણવામાં આવે છે. એની અંદર નવ નવ કાણાની ત્રણ લાઈન હોય. કેટલા કેટલા કાણા હોય? નવ નવ કાણાની ત્રણ લાઈન, એટલે કુલ કેટલા કાણા થયા? કુલ કેટલા છિદ્ર થયા એની અંદર? સત્યાવીસ. સરસ. તો એ જે સત્યાવીસ છિદ્ર છે ને એ આપણા સત્યાવીસ નક્ષત્ર સાથે જોડાયેલા છે. એવું કહેવાય છે કે એક નક્ષત્રની અંદર ચાર ચરણ હોય છે. હવે તમે સત્યાવીસ ગુણ્યા ચાર કરો તો કેટલો જવાબ આવે? એકસો ને આઠ. એટલે આ ગરબાની અંદર જે નવ નવની ત્રણ લાઈન છે એમ કુલ સત્યાવીસ છિદ્રો હોય, બરાબર? અને જો તમે એને ચાર વખત ઘૂમો, બરાબર, એટલે એકસો ને આઠ થયા. અને બ્રહ્માંડની તમે પરિક્રમા કરી, પ્રદક્ષિણા કરી, એ મુજબનો આપણને એનો લાભ મળે છે. પણ અત્યારે આપણે ગરબાને જુદી રીતે લઈએ છીએ. હજી પણ ઘણાને ખબર છે કે ગામડાની અંદર લાકડાની માંડવી બનાવે, માતાજીનો ગરબો પધરાવે, માતાજીની મૂર્તિ છબી પધરાવે અને બહેનો અને ભાઈઓ એને ફરતે ગરબા લે. પણ એની અંદર એ રીતે જે ભાઈઓ લે છે ને એને ગરબી કહેવાય અને બહેનો જે ફરે અથવા તો બેઠા ગરબા લે એને શું કહેવાય? ગરબો કહેવામાં આવે છે, બરાબર? આજના સમયની સાથે બધું આધુનિક થતું જાય છે અને એને કારણે આપણે ગરબાને જુદી રીતે મૂલવીએ છીએ. પણ ગરબો એ બ્રહ્માંડનું પ્રતીક છે. ગર્ભદીપ પરથી એ શબ્દ ઉતરી આવ્યો છે, જેની અંદર દીપ પ્રજ્વલિત થાય છે, બરાબર? એમ આપણા તમામની અંદર એક આંતરદીપ છે, એક જ્યોત છે, એ હંમેશા પ્રજ્વલિત હોય છે.
શું કામ નવ દિવસ માતાજીની ઉપાસના માટે? આસો સુદ એકમથી શરૂ થાય તો નવ સુધી આપણે ગરબાનું મહત્વ છે એ જાણીએ છીએ અને માતાજીની ઉપાસના કરીએ છીએ, બરાબર? અલગ અલગ દિવસોના અલગ અલગ માતાજી છે. આજના પ્રથમ navratri ના પ્રથમ નોરતાના માતાજી કોણ છે, કોઈને ખબર છે? આજના પ્રથમ દિવસના માતાજી, સરસ, વેરી ગુડ. આજના પ્રથમ દિવસના માતાજી છે માં શૈલપુત્રી. શું નામ છે બોલો તો? માં શૈલપુત્રી એ આજે પ્રથમ દિવસના માતાજી ગણવામાં આવે છે. એની કથા કંઈક એવી છે. પૂર્વે પ્રજાપતિ દક્ષ થઈ ગયા. આ વાર્તા મેં વારે વારે કીધેલી તમને, બરાબર? એમને ત્યાં માતા સતીનો જન્મ થાય છે, જેને આપણે પાર્વતી કહીએ છીએ, ઉમા કહીએ છીએ, એનો જન્મ થાય છે, બરાબર? મોટા થાય છે પાર્વતીજી, એટલે એ શંકર ભગવાનની હારે પરણવાની જીદ કરે છે અને પરણે છે. જ્યારે દક્ષ પ્રજાપતિને આ ગમતું હોતું નથી, કારણ કે શંકર ભગવાન એટલે તો કેવા સૂટ બૂટ પહેરેલો હોય, ટાઈ બાઈ નાખેલી હોય તો કેવા હોય શંકર ભગવાન, કેવા દેખાય? ગળામાં એ કાળોતરો હોય, હોય ને ભભૂત હોય, પછી વ્યાઘ્ર ચર્મ એટલે વાઘનું ચામડું વીંટેલું હોય અને આજુબાજુમાં ભૂતડા નાચતા હોય. તો હવે કોઈ પિતાને એની દીકરી એવા પતિની હારે જાય ગમે? તો પ્રજાપતિ દક્ષને પાર્વતીજીના આ મહાદેવ તરીકે પતિ છે એ પસંદ નહોતા, પણ સતી તો છે એમની સાથે જાય છે. થાય છે એવું કે પ્રજાપતિ દક્ષ એક મોટા યજ્ઞનું આયોજન કરે છે અને આ યજ્ઞની અંદર દેવ, દાનવ, કિન્નર બધાને બોલાવે છે, પણ મહાદેવને આમંત્રણ આપતા નથી. માતાજીને ખબર પડે છે, માતાજી એટલે માં પાર્વતીને ખબર પડે છે કે મારા પિતાના ઘરે તો અવડું મોટું યજ્ઞનું આયોજન છે કે ક્યાં ક્યાંથી માણસોને બોલાવ્યા છે, પણ મને આમંત્રણ આપ્યું નથી. એટલે એ જાય છે મહાદેવ પાસે કે તમને કહું છું, મારા પિતાના ઘરે કેટલું મોટું યજ્ઞનું આયોજન છે, હાલો આપણે જઈએ. પણ મહાદેવ શું કે છે? આમંત્રણ વગર ક્યાંય જવાય નહીં. જો આ પહેલી શીખ મળે છે, જ્યાં આમંત્રણ ન હોય ત્યાં ક્યારેય જવાય નહીં. પણ પાર્વતીજી એમ કે છે કે આ તો મારા પિતાનું ઘર છે, કે પિતાના ઘરે જવા માટે આમંત્રણની જરૂર ન હોય. મહાદેવ રાજી થઈ અને એને હા પાડે છે. પાર્વતીજી એના પિતાના ઘરે, પ્રજાપતિ દક્ષના ઘરે જાય છે. બહુ મોટા યજ્ઞનું આયોજન જુએ છે, ક્યાં ક્યાંથી બધાને બોલાવ્યા છે, પણ એને દુઃખ થાય છે કે મારા પતિ મહાદેવને આમંત્રણ આપ્યું નથી. થોડાક દુઃખી થાય છે અને એના પિતાની હારે વાત કરે છે કે તમે મહાદેવને કેમ આમંત્રણ ન આપ્યું? ત્યારે એના પિતા પ્રજાપતિ દક્ષ શંકર ભગવાન વિશે ઘણા બધા અપમાનજનક વાક્યો બોલે છે, જે પાર્વતીજીથી સહન થતું નથી. અને જે યજ્ઞ ચાલુ હતો, યજ્ઞની જ્વાળાઓ હતી, એની અંદર એ કૂદી જાય છે અને પોતે અગ્નિ સ્નાન કરે છે, યજ્ઞમાં પોતાના પ્રાણોની આહુતિ આપે છે.
આ બાજુ મહાદેવને ખબર પડે છે, એના ગણો આવે છે કે સતી તો આવી રીતે સતી થઈ ગયા છે, યજ્ઞ કુંડમાં હોમાઈ ગયા છે. એટલે શંકર ભગવાન ક્રોધે ભરાય છે અને એ જ્યાં યજ્ઞ થતો તો એ ત્યાં આવે છે, યજ્ઞને ધ્વંસ કરે છે અને માતાજીનું જે અધકચરું બળેલું શરીર હતું એને હાથમાં લઈ અને તાંડવ નૃત્ય કરે છે અને આખા બ્રહ્માંડમાં ફરે છે. અતિશય ક્રોધ એમને થતો હોય છે. પણ અહીંયા દેવતાઓ મૂંઝાય છે. બ્રહ્મા અને વિષ્ણુને એવું થાય છે કે જો મહાદેવ આવી જ રીતે ક્રોધમાં રહેશે તો આખી પૃથ્વીનો નાશ થઈ જશે. એટલે વિષ્ણુ ભગવાન પોતાના ચક્રથી જે હાથમાં અધકચરું બળેલું શરીર હતું મા પાર્વતીનું, એને શું કરે છે તો કે એના કટકા કરે છે. અને આ કટકા એકાવન જેટલા થાય છે. કેટલા કટકા થાય છે? એકાવન. એ એકાવન કટકા આખી પૃથ્વી ઉપર જુદી જુદી જગ્યાએ પડે છે અને જેને આપણે શક્તિપીઠના નામે ઓળખીએ છીએ. બરાબર? આજે પણ આ શક્તિપીઠ છે એ દર્શન લાયક છે અને જોવા લાયક છે. હવે વાત આપણે શૈલપુત્રીની કરીએ. અહીંયા આગળ માતાજીનો જન્મ પૂરો થઈ જાય. બીજા જન્મમાં એ પર્વતરાજ શૈલના ઘરે જન્મ લે છે. પર્વતરાજ હિમાલય એના ઘરે જન્મ લે છે. પર્વતને આપણે સંસ્કૃતમાં શૈલ પણ કહીએ. માટે એના પિતાનું નામ શું હતું? શૈલરાજ હતું. પર્વતરાજ હિમાલય હતું. હિમાલયના ઘરે જન્મ થયો માટે માતાજીનું નામ શું પડ્યું? શૈલપુત્રી. શું નામ પડ્યું? બરાબર. આ માતાજીની છબી તમે જોવો તો એક હાથમાં તલવાર છે અને બીજા હાથમાં એને કમળ ધારણ કરેલું છે અને એ બળદ ઉપર બિરાજિત થયેલા છે. એટલે માતાજીનું આ બીજું રૂપ, પહેલું રૂપ કયું હતું તો કે પાર્વતી રૂપે હતા, સતી તરીકે હતા, અને બીજા જન્મની અંદર એ શૈલપુત્રીના નામે કહેવાય છે. ફરી પાછા એના લગ્ન છે એ શંકર ભગવાન સાથે, મહાદેવ સાથે થાય છે અને ફરી પાછા એ પોતાનો સંસાર અને પોતાની જે કંઈ શક્તિ વિધિ છે એ આગળ વધારે છે. આવતીકાલે તમને હું માતાજીનું બીજું સ્વરૂપ, એની હું બ્રહ્મચારીની વાત કરીશ. આની સાથે જે વાર્તા આગળ વધે છે, બ્રહ્મચારીની સાથે, શૈલપુત્રીની સાથે જે બ્રહ્મચારીની વાત હું આવતીકાલે કહીશ તમને. તો બોલો માં શૈલપુત્રીની. અને આજના દિવસે.